મેં તો આ swaminarayan સંપ્રદાય છે ભાઈ, અને એમાં કંઈ ઘટે નહીં. તો મારો કહેવાનો અર્થ એ છે કે આવી કોઈ વસ્તુમાં લોભાયા વગર સીધી લીટીમાં ચાલવું. અહીંયા ક્લિવલેન્ડ અમેરિકાના બહુ જલેબી જેવા રસ્તા હોય છે, પણ ગૂગલ એટલે કે શિક્ષાપત્રી જે રસ્તો બતાવે ને એ રસ્તા પર હાલશો ને તો ક્યારેય એક્ઝિટ ચૂકશો નહીં. નહીં તો નહીં તો એક્ઝિટ ચૂકી. આ ભરતભાઈ ક્યાં ગયા? મને કાલે જ એક્ઝિટ ચૂકાવરાવી દીધી. મને કે હારું હારું ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. મેં તો હાલો ચૂપચાપ જેમ છે એમ. તો બસ આ આનંદનો દિવસ છે. હું બહુ આજે પ્રસન્નતા વ્યક્ત એટલા માટે કરું છું કે દેશમાં તો મંદિરો થાય, બહુ બધા મંદિરો થઈ રહ્યા છે ભગવાનની કૃપાથી. વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી પાસે સૌથી વધારે સંતો છે અને વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી પ્રદેશની અંદર સૌથી વધારે મંદિરો છે. ગયા વર્ષે દિવાળી પછી, દિવાળીથી દિવાળી દરમિયાન મેં પિસ્તાલીસ જેટલા મંદિરોની પ્રતિષ્ઠાઓ કરી હતી અને આ વર્ષે દિવાળી પછી લગભગ લગભગ આ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસમું મંદિરની પ્રતિષ્ઠા અમારા દ્વારા થઈ છે, જેમાં બે મોટા શિખરબદ્ધ પથ્થરના મંદિરો જલગાંવ અને મહુવા પણ આવી ગયા. એક જ મહિનાના ટૂંકા ગાળામાં બે ભવ્ય મંદિરો કે જેને આજે મહુવાનું મંદિર જુઓ તમે, નક્કાસી સભર. આપણને વર્ષો સુધી એવો એક સંકોચ, એક ક્ષોભ થતો હતો કે આપણા મૂળ મંદિરો કેમ આમ છે. તો આજે એ વાત વિસરાઈ જવાની છે, કેમ કે આજે તો વડતાલ ગાદી પાસે પણ તેરસો કરતા વધારે ધ્યાની, જ્ઞાની, તપસ્વી સંતો છે. હમણાં સંત સ્વામીએ જે વાત પર પ્રકાશ પાડ્યો ને, કદાચ તમને બહુ એ લાઇટલી લેવાનું હશે. કાશી વિશ્વવિદ્યાલયે એના ત્રણસો પંડિતો, બાવીસ કરતા વધારે યુનિવર્સિટીના ચાન્સલરોએ એકી સાથે શિવ અને swaminarayan પર હતું સમન્વય સમી સેમિનાર હતો. એમાં શિવ ઉપર તો ચર્ચા જ ન થઈ, swaminarayan ઉપર ચર્ચા થઈ. આપણા પરમહંસોએ, ખાસ કરીને સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ જે ગીતા ઉપર ભાષ્ય લખ્યું હોય, સદગુરુ મોટા મોટા સંતો, આચાર્યશ્રીઓ વગેરે વગેરે સંતોએ જે મૂળ વાત રજૂ કરી હોય અને શ્રી હરિનો જે મત જેમાં પ્રદર્શિત થયો હોય, એની પર જબરદસ્ત એક ડિબેટ થઈ. એની પર સૌએ પોતાના નિબંધો લખ્યા, આર્ટિકલો આપ્યા અને એવા એવા ધુરંધરો એમાં આવ્યા હતા કે જે કોઈ દિવસ કાશી મંદિરની બહાર નીકળે નહીં એવા લોકો પણ આવ્યા અને બધા એકી સુરે શું કીધું ખબર છે? સહજાનંદ સ્વામીએ બે દેશ ગાદીનો જે વિભાગ કરીને મૂળ સંપ્રદાય સ્થાપ્યો છે એ જ સંપ્રદાય વૈદિક છે, બાકી બધા જે હોય એ. ભાઈ કોઈ પોતાના મને રાજા માને તો માને, એ તો રાજા તો માને, એમાં કઈ એમાં કઈ એમાં કઈ હોય નહીં. હવે ઘણા ભાઈ આજે મોદી સાહેબ જેવા દેખાતા હોય સમજ્યા, તો એ થોડું ઘણું મેકઅપ બેકઅપ કરીને એવું થોડું ઠાઠમાઠ કરી શકે ને એવું જઈ શકે ને ક્યાંક ચાર પૈસા કમાઈ શકે, પણ નોટબંધી એનાથી ન થાય, એ તો દિલ્હીમાં બેઠા હોય એનાથી થાય.
તો મૂળ વાત આ છે, ભગવાન ભજી ભજીને ઘણા બધા અખ્તર ડાયા હોય. તો મૂળ વાત એ છે કે એ જે કાશી વિશ્વવિદ્યાલયે જે સેમિનાર થયો એનો જે આર્ટિકલ લખાણા, અને મજેદાર વસ્તુ એ છે કે સ્વયં કાશી વિશ્વવિદ્યાલયે એ સંસ્કૃતની અંદર એ તમામે તમામ આર્ટિકલો વિશ્વવિદ્યાલય છાપ્યા છે. વિશ્વવિદ્યાલય છાપ્યા છે. એમાં આપણા બધા ધુરંધર સંતો ગયા, એમાં આપણા ડૉક્ટર સંત સ્વામી ગયા. આજે આપણે બહુ લકી છે કે આવો વિદ્વાન સંત આપણા વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન છે. આ સરદારના યોગેશ્વર સ્વામી બી હતા, શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી સ્વામી હતા, ગાંધીનગરના જ્ઞાનપ્રકાશ શાસ્ત્રીજી હોય, અમારા ભક્તિપ્રકાશ શાસ્ત્રીજી હોય, પોરબંદરના ભાનુ સ્વામી હોય, રાજકોટ ગુરુકુલના બે ત્રણ સંતો ખૂબ વિદ્વાન છે. તો આ બધા સંતોની જે વિદ્વતા છે એનો આપણને એડવાન્ટેજ મળી રહ્યો છે. લાસ્ટ યર સપ્ટેમ્બર મહિનામાં વડતાલ ખાતે પણ એક સેમિનાર થયો. એમાં મજેદાર ચીજ એવી થઈ કે ભારતનું જે સાહિત્ય વિભાગ છે એ સાહિત્ય વિભાગના જે ઓફિશિયલ ડીન કહેવાય, વડા કહેવાય, એ પોતે સ્વયં આવ્યા. એ બધા અંધારામાં હતા. હમ તો swaminarayan કુછ ઓર હી સમજ રહે ધ, હમ તો વહાં ભી ગયે યહાં ભી ગયે, હમકો અબ હમકો જાકે પતા અસલી તો યે હૈ, વો સબ નકલી હૈ. કે ઓલા બ્રાહ્મણોને હું પંડિતોને શિરપાવ આપો ને શાસ્ત્રી હરજીવન સ્વામી, એટલે એ તો બધા બોલી જાય, બરાબર છે. પણ બ્રાહ્મણ બ્રાહ્મણ હોય, ચોટલી વાળે ને જ્યારે તે ચાણક્ય થાય પછી એની ધુમાડા કાઢ નાખે. એવા બે બ્રાહ્મણ પંડિતોએ, એક અભિષેક ઉપાધ્યાય છે અને કમલાકાંત ત્રિપાઠી છે, એ લોકોએ એક એવું જબરદસ્ત પુસ્તક લખ્યું ને હમણાં કુંભ મેળાની અંદર એમણે યુટ્યુબ પર એનો વિડીયો છે, જોઈ લેજો. એમણે સિદ્ધ કરી બતાવ્યું છે, એમણે સિદ્ધ કરી બતાવ્યું જે કાલ્પનિક પોતાને કહેવાતા જે આચાર્યો થયા છે ને એ બધા કેવા છે, મતવાદી છે. એમની વાતનો કોઈ મૂલ્ય છે નહીં. મૂલ્ય માત્ર ને માત્ર અનંત કોટી બ્રહ્માંડના ધણી શ્રી હરિ અને એના પરમહંસો દ્વારા પ્રવર્તિત જે શાસ્ત્રો છે ને એ જ અસલ છે. માટે ભક્તિ ભલે થોડી કરો, પ્યોર કરો, સાચી દિશામાં કરો, બહુ નાટક ચેટકમાં ભળવાની જરૂર છે નહીં. તો બસ એટલું કરીએ એવો આજના દિવસે મારો સંદેશ છે. અંતમાં ફરી વખત બહુ પ્રસન્નતા વ્યક્ત કરું છું. અમારા લાલજી મહારાજ શ્રી પધાર્યા, ઘણા બધા સંતો પધાર્યા છે. આપણા બધાનું એક જ લક્ષ્ય છે, આપણે બધા વડતાલના છીએ. હવે જેમ શિકાગોવાળા અહીંયા આવ્યા એમ શિકાગોના બહેનો પાછા રાલે મંદિરની અંદર પણ રસોડાની સેવામાં જવાના છે, વિચાર કરો. તો પછી ક્લિવલેન્ડ ખાતે આપણે પણ પછી થોડો ઘણો નાનો મોટો સંકલ્પ કરવો પડે પાછો. આપણામાં જે કાંઈ ભગવાને વિશિષ્ટ ગુણ આપ્યો હોય તો પછી ન્યા જઈને કરવાનું. અને ક્યારેય સંકીર્ણતા કરશો નહીં, નાનકડા એવા વર્તુળમાં દોરાશો નહીં, નહીં તો શું થશે કે નાના કુંડાળામાં પકડાઈ જાઓ. આ તો અનંત કોટી બ્રહ્માંડનો ધણી વિશ્વનાથ ભગવાન સ્વામિનારાયણનો સંપ્રદાય છે, એની કોઈ વાત ન થાય. તો માટે જ્યાં જ્યાં મૂળ સંપ્રદાયના મંદિરો થાય ત્યાં મંદિરોમાં પ્રત્યક્ષ અપ્રત્યક્ષ ભાગ લેવો. આપણા મૂળ સ્થાનો વડતાલ, જુનાગઢ, ગઢડા, ધોલેરા. હવે આચાર્ય શિક્ષાપત્રીનો ઉત્સવ પૂરો થાય ને કાર્તિકમાં થશે પૂરો, એમાં પણ ભાગ લેવો. અને એની પછી છે ને ધોરા આપણે ધોલેરાનો આવશે, મદન મોહનજી મહારાજનો વૈશાખમાં આવે, તડકામાં આવે. એટલે મોટા સંતોને બધાએ નક્કી કર્યું છે કે એને આપણે ડિસેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સમાં એક ભવ્યથી ભવ્ય શ્રી મદન મોહનજી મહારાજનો દ્વિશતાબ્દી કરવાનો છે.
એના માટે આવતી સાલ આવીશું ત્યારે પાછું એની વિશેષ વાત કરીશું. હા, જો નંદ સંતોનું જે સાહિત્ય છે એમાં આપણી પાસે એક બહુ સારા સારસ્વત એક વિદ્વાન શ્રી બળવંતભાઈ જાની બ્રાહ્મણ છે, બહુ વિદ્વાન છે. ભોપાલ યુનિવર્સિટીના પોતે ડીન રહી ચૂક્યા છે, ચાન્સલર રહી ચૂક્યા છે. એમના ઘણા બધા વિદ્વાન મિત્રો છે. એમને એટલો બધો સંકલ્પ થયો છે ને હવે તો વડતાલ આવીને જ રહે છે ને સ્વામીજીના પ્રતાપથી છે ને હવે ધોળે કપડે આવી ગયા છે. હવે એને પાછા ભગવાન નહીં પહેરાવતા. એ બળવંતભાઈ જાની અત્યારે નંદ સંતોનું જે સાહિત્ય છે એનું ખૂબ મોટું કામ કરી રહ્યા છે. ગુજરાત જન્મભૂમિ મુંબઈથી બહાર પડે છે ને, ક્યાંથી બહાર? મુંબઈ ગુજરાત જન્મભૂમિ કે ગુજરાત સમાચાર? મુંબઈ સમાચાર. મુંબઈ સમાચારની અંદર ક્રમશઃ શૃંખલા પ્રમાણે સદગુરુ શ્રી મુક્તાન સ્વામી, સદગુરુ શ્રી નિષ્કળાનંદ સ્વામી, સદગુરુ શ્રી પ્રેમાનંદ સ્વામીના પદો અને એનું વર્ણન એ બહાર પડી રહ્યું છે. એનાથી પણ એક સ્ટેપ આગળ ગયા વર્ષે લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ થયો ત્યારે ગુજરાત સાહિત્ય એકેડમીના આપણા પરમ ભગવદીય શ્રી જયેન્દ્રસિંહ જાડેજા જાદવ, જયેન્દ્રસિંહ જાદવ આદિક એમની ટીમે આપણું સાહિત્ય, ખાસ કરીને સદગુરુ શ્રી મુક્તાન સ્વામી કાવ્ય, એ ગુજરાત હે બધા જ કીર્તનો ગુજરાત સાહિત્ય એકેડમીએ બહુ હૃદયથી પ્રકાશિત કર્યા છે. ભાઈ, આપણે ને આપણે આપણા વખાણ કરીએ ને તેમાં કાંઈ બધા એમ સમજે કે આ તો બધા ઘરના ભુવાને, એવું એવું નથી. હવે સરકારશ્રીઓથી લઈને તમામ બધાની નજર ઉઘડી ગઈ છે. હવે તો ભાઈ વોટ્સએપ ને સોશિયલ મીડિયાનો જમાનો છે. હું તમામ યુવાનોને કહું કે આ બધી વસ્તુઓ પ્રવર્તાવવાની. હમ તો એક સહજાનંદ ગામે, અમારે તો swaminarayan અસલ જે આપતા ગયા છે અમને એમાં રસ છે, અમને કોઈ બીજામાં રસ છે નહીં. એ રસનો ચાખણ હાર છાસ તે નવ પીવે રે લોલ બોલાય ને. હવે એમાંય પાછું ઘણા તો એવા મને મળ્યા અખ્તર, મને કે આ મારા શ્રી શ્રીજી મહારાજની આજ્ઞા છે ને રસના ચાખણાર છાસ ન પીવે, એટલે મેં છાસ ન પીવાનો નિયમ લીધો છે. તો હું ક્યારે એને મેં કીધું ભાઈ સાહેબ છાસ નહીં એમ નથી ભાઈ, આ વાત આખી જુદી તુલનાત્મક થાય છે, તો વાતનો મર્મ સમજવો ભાઈ આમાં, સમજ્યા? અને અંતમાં અમારે બધા મંડળી બધા સંતો બધા આવ્યા, રામદાસજી છે બેઠા છે, ફિલોસોફર છે. અમારે એક માધવ સ્વામી આવ્યા, બળુકા સાધુ ક્યાં છે ભાઈ, ક્યાં? નાસિકમાં આથી પચાસ વર્ષ પૂર્વે એક પંચવટી આશ્રમ હતો. એ પંચવટી આશ્રમ એમના ગુરુ શ્રી જ્ઞાનજીવનદાસ સ્વામી ગઢડાના છે, એમને પ્રાપ્ત થયો અને એના એકલોતા સંત છે. એ એની દિલ્હી ભાવના જુઓ, એ અરુણાચલ પ્રદેશ નોર્થ ઇસ્ટ સાઈડથી ત્રણસો કરતાં પણ વધારે નોંધારા બાળકો જેના માતા પિતા ના હોય અને બહુ બહુ અસહાય સ્થિતિ હોય, એવા ત્રણસો બાળકોને પોતે માધવ સ્વામી જાતે ગાડી બેહાડી બેહાડીને આશ્રમમાં લઈ આવ્યા અને અત્યારે ભણાવી ગણાવીને પગભરને સક્ષમ બનાવી રહ્યા છે. એ swaminarayan સંપ્રદાયની વાત છે. તો બહુ ટૂંક સમયમાં gadhpur dham થશે. અહીંયા સાળંગપુર ધામે નિર્માણ પામી ચૂક્યું છે. હવે આપણા દાદા કેટલા બળુકા છે, ફિલાડેલ્ફિયામાં એક સાળંગપુર ધામે થયું છે. આવા અનંત ધામો થશે. બસ કુલ મળીને પ્રગટ ભગવાનના સંબંધને પામેલી વસ્તુઓ થાય એ સૌથી મહત્વનું છે. આપણે કાંઈ કલ્પિત મતમાં માનતા નથી ને કલ્પિત મતને માને ને એમાં કાંઈ મોક્ષ હોય નહીં. swaminarayanની જે મૂળ વાત જેમાં આવતી હોય, પ્રગટ ભગવાનનો સંબંધ જેમાં આવતો હોય, એ જ સત્ય સનાતન છે. બાકી બધું આ લોકને વિશેષ સ્થિર થઈ જવાનું છે. તો જેણે જેણે સેવા કરી સૌની ઉપર ઈશ્વરની ખૂબ કૃપા ઉતરે.